ભરૂચના આદિવાસી સમાજના જાગૃત નાગરિકોએ મોટી સંખ્યામાં એ ડિવિઝન પોલીસ મથકમાં એકત્ર થઈને ફરિયાદ નોંધાવવા માટે આપેલ ફરિયાદમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામ ઉપર એક વનરાજ ઠાકોર નામનો આઈડી બનાવી વનરાજ ઠાકોર નામનો વ્યક્તિ આદિવાસી સમાજ વિરોધી તત્વોએ જાહેરમાં સોશિયલ મીડિયામાં વિડીયો બનાવી અપલોડ કરી વાયરલ કર્યો છે, જેમાં ઘણા જ અભદ્ર બીભત્સ ગાળો ભાંડી ત્યારબાદ વિડીયો ઉતારનાર પણ એવા બીભત્સ શબ્દ ઉચ્ચારીને આદિવાસી સમાજની બહેન દીકરી વિશે અભદ્ર અને બીભત્સ ગાળો ઉચ્ચારીને આદિવાસી સમાજને ટાર્ગેટ કર્યો છે. અને આ આરોપીએ અને વિડીયો ઉતારનાર તમામ તેમના સાગરીતો ભેગા મળીને આદિવાસી સમાજને જાતિ વિરુદ્ધ જાહેરમાં સોશિયલ મીડિયા દ્વારા અપમાન કરીને સમાજ વિરુદ્ધ ગુનાહિત કૃત્ય ઈરાદાપૂર્વક અને આયોજનપૂર્વક વિરોધનું વંટોળ ઊભું કરી દીધું છે. જેથી આવા માથાભારે અને સમાજ વિરોધી, જાતિ વિરોધી સામે તાત્કાલિક કાયદેસરના પગલાં ભરી તેની અટક કરી તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી છે. જ્યારે બીજા એક પિંકેશ 0405 આઈડી નામવાળા ઈસમે પણ આદિવાસી સમાજની મા બહેનો, સ્ત્રીઓને સંબોધિત જાતિ વિશે ગાળો, અશ્લીલ બીભત્સ ભાષામાં સોશિયલ મીડિયા ઉપર કોમેન્ટ્સ કરી સમસ્ત આદિવાસી સમાજ સોશિયલ મીડિયા દ્વારા જાહેરમાં અપમાનિત કરતા આ ઈસમો સામે કાયદેસરની ફરિયાદ દાખલ કરવા માંગ કરી છે.